અને આજ સાહેબ હું વંદન કરીશ આ પરિવારે સાહેબ, જે કાંઈ પણ રકમ અહીંયા થાય તમામ રકમ પરમાર્થના કાર્યની માલિકો સાહેબ, નંદીશાળાની માલિકો એમ કહેવાય કે આ રકમ વાપરવાની હોય. અમારા દરેક કલાકારો ભાઈ વિવેકભાઈ, ભાઈ કૌશિકભાઈ ખૂબ આપણને આનંદ કરાયો. એકવાર જોરદાર તાળી અમારા તમામ ઉસ્તાદ મિત્રો માટે થઈ જાય, કારણ કે નામધારી કલાકારો સાથે સંગત આપે છે. એ પણ આ પરિવાર સાથે, અમારા કલાકારો સાથે જેનો સંબંધ રહ્યો, એટલે માત્ર ને માત્ર અહીંથી અમારા મહીદીપભાઈનો ફોન આવે એટલે ઉઘાડા પગે દોડવાનું હોય, એમાં બીજી વાત ન હોય સાહેબ, અમારે ઉઘાડા પગે દોડવાનું હોય. આ પૈસા છે ને સાહેબ, કાયમને માટે કહે છે કે સંબંધ કમાજો, પૈસા જરૂરી છે. એવું નહીં પૈસા આ હાથનો મેલો તો આપણે ઉખેડીને હપ્તા ન ભરી દે, પૈસા પણ જરૂરી છે, પણ જાહેરને માટે કાયમ કહીશી કે જેટલા પૈસા જરૂરી છે એટલા સંબંધ કમાજો. જ્યાં પૈસો કામ નહીં આવે ને ત્યાં સંબંધ કામ આવશે સાહેબ. જ્યાં પૈસા.